હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય ગોળ વગર, સાકર વગર અને ખાંડ વગર તલની ચીક્કી બનાવી છે? નહીં જ બનાવી હોય, મને ખબર છે, કારણ કે ગોળ વગર કોઈ તલની ચીક્કી બનાવતું જ નથી. પણ આજે આપણે ગોળ, સાકર અને ખાંડ વગર તલની ચીક્કી બનાવીને તૈયાર કરશું. એ પણ એકદમ સ્વાદિષ્ટ બને છે, એકદમ મસ્ત એવી બને છે. ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા આપણે એક વાટકી જેટલા સફેદ તલ લેવાના છે. જો તમે કાળા તલ લેવા માગતા હોય તો એ પણ લઈ શકો છો, બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. તો તલને આપણે એકદમ ચોખ્ખા કરી લીધા છે ચાળીને. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું, ગેસને ઓન કરી લેશું અને અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરી લેશું. ઘી આપણે વધારે નથી એડ કરવાનું, માત્ર તલ શેકવા માટે જ એડ કરવાનું છે. તલને છે ને ઘીમાં શેકશો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે એકદમ ધીમા ગેસે તલને આ રીતે રોસ્ટ કરી લેવાના છે. આ રીતે આપણે ચલાવતું જ રહેવાનું છે, જેથી તલ છે એ નીચેથી બળશે નહીં અને થોડા ચટકવા લાગે ને પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. આમ તો ઉત્તરાયણ આવે ત્યારે બધાના જ ઘરમાં ગોળ ગોળની તલની ચીક્કી બને છે અને સિંગની ચીક્કી પણ બનતી હોય છે, પણ આજે આપણે ગોળ વગર બનાવી રહ્યા છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આપણા તલ સરસ એવા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો કે એક આપણે પ્લેટમાં કાઢી લીધા છે. થોડા ઠંડા થાય પછી આપણે આનો યુઝ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ શેકાઈ ગયા છે. શેકેલા તલનો સ્વાદ બહુ સરસ એવો આવે છે. ડાયરેક્ટ તલ તમે ક્યારેય ના ઉમેરતા. ફરીથી આપણે એ જ પેનમાં અડધી ચમચીથી એક ચમચી જેટલું ઘી એડ કરી લેશું. એક ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું છે. હવે આપણે અહીંયા ખજૂર લીધી છે. ખજૂર મેં એકદમ પોચી લીધી છે અને બિયા કાઢી લીધા છે. બી આપણે કાઢીને જ યુઝ કરવાની છે. ખજૂરને આપણે એડ કરી લેશું. ખજૂરને આપણે ઘીમાં શેકવાની છે, બરાબર. ખજૂર શેકાઈ જશે એટલે એકદમ મસ્ત એવી થઈ જશે. તો આ રીતે આપણે એકદમ ધીમા ગેસે ખજૂરને આ રીતે ફેરવ્યા કરશું, જેથી ખજૂર છે તે ગરમ થશે અને સરસ એકદમ મેલ્ટ થઈ જશે. વધારે મેલ્ટ નહીં થાય, પણ આપણે જેવું જોઈએ છે તેવું મિશ્રણ તૈયાર થઈ જાય છે.
ખજૂર પાક તો બધા બનાવતા જ હોય છે, પણ તલ ખજૂર પાક ક્યારે બનાવ્યો છે? નહીં જ બનાવ્યો હોય. તલ ખજૂર પાક એવો સરસ બને છે કે તમે એકવાર ચાખશો ને તો તમે વારંવાર બનાવશો અને ગોળની તલની ચીક્કી પણ ભૂલી જશો, એટલો સરસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આમે શિયાળાની સિઝનમાં ખજૂર આપણે ખાઈએ ને તો ખૂબ જ લાભદાયક હોય છે અને આપણું લોહી પણ પાતળું કરે છે, લોહીને પણ સુધારે છે. ખજૂર ખૂબ જ લાભદાયક છે. રોજ એક તલની ચીક્કી તમે ખાઈ લેશો ને તો તમને ખૂબ જ લાભ થશે. અને તલ પણ ખૂબ જ લાભકારક છે, આપણા હાડકાં મજબૂત કરે છે, હાડકાનો દુખાવો મટાડે છે. તો તલ પણ આપણે શિયાળામાં ખાવા જ જોઈએ. તો આ રીતે તલ અને ખજૂરને મિક્સ કરીને જો તમે શિયાળામાં ખાશો ને તો તમારી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જશે. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આપણી ખજૂર છે એ સરસ મિક્સ થઈ ગઈ છે, આમ બરાબર એકદમ પોચી પડી ગઈ છે. હવે આપણે તલ એડ કરી લેશું. તલ છે આપણે જે શેકીને રાખ્યા ને તે જ એડ કરવાના છે. તલ આપણે એડ કરી દીધા છે. હવે આપણે તલ અને ખજૂરને બરાબર મિક્સ કરવાનું છે. ગેસ છે તે આપણે બંધ કરી દેવાનો છે. આપણું પેન છે તે ખૂબ જ ગરમ છે, એટલે આપણી ખજૂર છે એકદમ ઠંડી નહીં થાય, ખૂબ જ ગરમ છે ખજૂર પણ. તો આ રીતે આપણે ચમચાનો પાછળનો ભાગ છે ને તેને આ રીતે પ્રેસ કરી કરીને તલ અને ખજૂરને બરાબર મિક્સ કરવાનું છે. આમ તો આપણે જ્યારે તલની ચીક્કી બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે ગોળનો પાયો લેતા હોઈએ છીએ, પણ આજે આપણે ગોળનો પાયો નથી લેવાનો, ખજૂરમાં આપણે બનાવી રહ્યા છે ખજૂર તલપાકની રેસીપી. ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો. અને આ રેસીપી જો તમને ગમે ને તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ જરૂરથી કરજો. વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને બધાને thanks કહી શકું, આભાર વ્યક્ત કરી શકું. તો અહીંયા મેં બધું મિક્સ કર્યું છે, પણ નીચે ઉતારી લીધું છે. હજી આપણે બરાબર મિક્સ કરવાનું છે. આમ તો દર વખતે ઉત્તરાયણ આવે ને ત્યારે હું પણ તલની ચીક્કી બનાવું છું, તલ ગોળની ચીક્કી બનાવું છું, પણ આ વખતે મને કંઈક નવું જ બનાવવાનું મન થયું. અને ડૉક્ટરે પણ મને કીધું છે કે તમારું લોહી થોડું જાડું થાય છે તો તમારે ગરમ વસ્તુ ખાવાની જરૂર છે. તો ખજૂર પણ આપણા લોહી માટે ખૂબ જ લાભદાયક છે. તો મને થયું કે હું ખજૂરની તલની ચીક્કી બનાવી દઉં, જેથી એક આયુર્વેદિક ઉપચાર પણ છે, તો જરૂરથી આ રીતે પણ આપણે ખાઈ શકીએ. રોજ આપણે ખજૂર આપણને યાદ ન આવે તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. અહીંયા મેં બટર પેપરથી સરસ તેલથી ગ્રીસ કરી લીધું છે.
અને આપણું મિશ્રણ છે તે આમાં ફેલાવી લેશું, જેથી બરાબર આપણી ટિક્કી બની શકશે. આપણું જે બટર પેપર છે ને તે ઘી લગાડેલું છે ને એટલા માટે ખસી જાય છે, કારણ કે ખજૂર છે તે હાર્ડ થવા માંડ્યું છે. ગરમ હોય ને થોડું ઠંડુ થશે ને પછી આપણા હાથથી જ ફેલાવી લેશું. જો આ રીતે આપણા હાથથી સેટ કરી લેશું. મારી ટ્રે છે ને એ થોડી મોટી છે, મેં એમેઝોનમાંથી મંગાવી હતી, એકદમ સ્ટીલ સ્ટેનલેસ સ્ટીલમાં છે બનેલી. ઉપરથી મેં થોડા કોરા તલ જે શેકીને રાખ્યા હતા ને તે ઉપરથી થોડા સ્પ્રેડ કર્યા છે અને પિસ્તાની કતરણ પણ આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. જે વસ્તુ દેખાવમાં સરસ લાગે ને તે ખાવાની પણ બહુ મજા આવે, સાચું ને ફ્રેન્ડ્સ? હવે આપણે વાટકીથી જો આ રીતે સેટ કરી લઈશું, જેથી ખજૂરની અંદર ઉતરી જશે અને સરસ ચોંટી પણ જશે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો મસ્ત આ ખજૂર તલનો પાક બનીને તૈયાર થયો છે. સેટ થઈ જાય પછી આપણે આ રીતે કાઢી લેવાનું છે. મેં ફ્રીજમાં થોડી વાર માટે મૂકી દીધી હતી, જે ઠંડી પણ થઈ ગઈ છે અને થોડી સેટ પણ થઈ ગઈ છે. હવે આપણે બટર પેપર પણ કાઢી લેશું, જેથી કટિંગ કરવામાં થોડી આસાની રહેશે. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત બની છે. હવે અહીંયા પિઝા કટરથી હું કટિંગ કરી રહી છું. તમે છરીથી પણ કટિંગ કરી શકો છો. હું અહીંયા નાના નાના પીસીસ કરી રહી છું કે રોજ એક પીસ ખાઈએ તો બે ખજૂર જેટલું થઈ જાય, એટલે તમે એક પીસ અથવા બે પીસ ખાઈ શકો છો. નાના નાના ટુકડા બનાવશું, બહુ મોટા ટુકડા નથી બનાવવાના. તો આ રીતે આપણે કટિંગ પણ કરી લીધું છે. જો કેટલો મસ્ત લાગી રહ્યો છે તલ ખજૂર પાક. ખજૂર તલ પાક કહેવો, ડ્રાયફ્રૂટ કહેવો, પણ આપણે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ નથી નાખ્યા, એ માત્ર ખજૂર અને તલ જ એડ કર્યા છે. જો કેટલી સરસ બની છે. તમને આ રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, કમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે બધા જ ટુકડા છે તે એક પ્લેટમાં લઈ લેશું.
દર વખતે તો આપણે ગોળની chikki બનાવીએ જ છે, પણ આ વખતે કંઈક નવું બનાવો તો ઘરના બધાને પણ ભાવશે અને બધા વખાણ પણ કરશે. એટલી સરસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. જુઓ તમે નજીકથી જુઓ કેટલી મસ્ત બની છે. પિસ્તા પણ સરસ દેખાવમાં લાગી રહ્યા છે અને બનીને પણ બહુ સરસ બની છે. ગોળને ટક્કર મારે, ગોળની ચીક્કીને ટક્કર મારે એવી મસ્ત ખજૂરની બની છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવજો બધાએ, જય માતાજી.